છે નારી. ઈશ્વરનું શ્રેષ્ઠ સર્જન છે નારી. ઈશ્વરનું શ્રેષ્ઠ સર્જન છે નારી. તે ના હોય કદી પણ બિચારી. તે ના હોય કદી પણ બિચારી. વિરહની વેદના સહતી રહી છે નારી. વિરહની વેદના સહેતી રહી છે નારી. તે અનેક સ્વરૂપે હોય, સીતા કે રાધા રાણી. તે અનેક સ્વરૂપે હોય, સીતા કે રાધા રાણી. શક્તિ સ્વરૂપે છે તે કદી ના હારી. શક્તિ સ્વરૂપે છે તે કદી ના હારી. સતી સાવિત્રી પણ યમરાજને પડી ભારી. સતી સાવિત્રી પણ યમરાજને પડી ભારી. જન્મ આપે બાળને, ઝુલાવે દોરી તાણી. જન્મ આપે બાળને, ઝુલાવે દોરી તાણી. જરૂર પડે તે શાસન કરે.
રહે છે અને ગુજરાત સાહિત્ય અકાદમીના આર્થિક સહયોગથી આપણે આ પ્રકાશિત કરવા જઈ રહ્યા છીએ.
મેં ઘણું બધું લખ્યું પણ છૂટું છવાઈ ગયું. સંકલિત નહીં કર્યું. સંકલિત નહીં કર્યું.
બોલવું પડે, બોલવું તો પડે ને ભાઈ. ખોલી દો, ખોલીને કરો, ખોલી નાખો.
એમને વચ્ચે રાખે.
હમ વચ્ચે રાખી. ભણીની સોસાયટી રહે, અમારી ભણીની સોસાયટી રહે. બાજુ લાલચભાઈ, લાલચભાઈ બાજુ બ્લોકની બહાર. સરસ સરસ. લો, હા ભાઈ, વાહ, હા ભાઈ, હાલો. સરસ થઈ ગયું પ્લાસ્ટિક.
Thank you, ખૂબ ખૂબ આભાર. જયંતિભાઈને હું ખાસ વિનંતી કરીશ, તેઓ બે શબ્દ બે મિનિટ માટે કહેશે, પછી આપણે ફરીથી કવિનો દોર પિયુષભાઈને સોંપી દઈશું અને આપણે ફરીથી આપણે જે આ કવિ આપણે અમદાવાદથી આપણી વચ્ચે પધાર્યા છે એમને પૂરેપૂરા માણી અને એક વાગે ભોજન લઈને પછી છૂટા પડીશું.